નમસ્કાર મિત્રો. મિત્રો, ષડયંત્ર કે પછી ન્યાય માટેની એક લડત, વાત પાયલ ગોટીની છે. પાયલ ગોટીની રાત્રે બાર વાગ્યે ધરપકડ કેમ કરવામાં આવી? તેનું સરઘસ કેમ કાઢવામાં આવ્યું? શંકાસ્પદ આરોપી હતા, આમ છતાં પણ તેને પાછળ ઊભા રાખી પત્રકાર પરિષદ કેમ કરવામાં આવી? તેને માર કેમ મારવામાં આવ્યો? આ સવાલો આપણે છેલ્લા ઘણા સમયથી પૂછતા રહ્યા છીએ, પરંતુ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આ સમગ્ર બાબતને કૌશિક વેકરીયા અમરેલીના ધારાસભ્ય વિરુદ્ધનું ષડયંત્ર ગણાયું છે. અને ત્યારબાદ એ લડતમાં ચહેરો રહેલા, એ લડતમાં આગળ પડતા રહેલા એ તમામ લોકો ફરી એક વખત મેદાને આવ્યા છે, સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી રહ્યા છે અને લખી રહ્યા છે કે કેમ આને ષડયંત્ર ગણાવવામાં આવી રહ્યું છે. પ્રતાપ દૂધાત, પૂર્વ એમએલએ સાવરકુંડલા, તેમણે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. જેનીબેન ઠુમ્મર પણ બોલ્યા છે, પરેશ ધાનાણી પણ બોલ્યા છે. પહેલા એ વાંચીએ કે પ્રતાપ દૂધાત શું કહી રહ્યા છે. પ્રતાપ દૂધાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખ્યો છે. વિષય લખ્યો છે કે અમરેલી જિલ્લાના પાયલ ગોટી લેટરકાંડ ઘટના અંગે ગૃહમંત્રી શ્રીના વિધાનસભામાં આપેલ નિવેદન બાબત સવિનય સહ જણાવવાનું કે ગત તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસના રોજ ગૃહમંત્રી શ્રી દ્વારા વિધાનસભાની ડાયરી મારફત અને સમાચાર મારફત જે નિવેદન આપવામાં આવેલ છે તેમાં એક ગરીબ અને લાચાર દીકરી પાયલને ન્યાય અપાવવાની જગ્યાએ આ દીકરીનું મોરલ ડાઉન થાય તેવા નિવેદનને અમો સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અમરેલીમાં લેટરકાંડમાં ચોરનો ભાઈ માસિયાઈ ચોર જેવી સ્થિતિનું નિર્માણ આ સરકારના ગૃહમંત્રી દ્વારા નિવેદનમાં કરવામાં આવેલ છે અને ગૃહમંત્રી લાજવાની જગ્યાએ ગાજવાનું કામ કરેલ છે. તેઓના નિવેદનમાં કૌશિક વેકરિયાને ફસાવવાનું ષડયંત્ર હોય તેવું જણાવી રહ્યા છે. તો ગુજરાતી ગુજરાતની અને અમરેલી જિલ્લાની જનતાની નો સીધો જ સવાલ છે કે આ ષડયંત્ર કોણે રચ્યું અને ક્યાં રચાયું? ષડયંત્ર રચાયું તો ષડયંત્ર રચનાર કોણ છે? તે તમામનો નાર્કો ટેસ્ટ થવો જોઈએ. ગૃહમંત્રી અવારનવાર તેઓના નિવેદનમાં કોઈ પણ ચરમબંધીને છોડવામાં નહીં આવે તો આપના તરફથી આજ દિન સુધી કેમ કોઈને પર કાર્યવાહી કરવામાં આવી નથી તેવા સવાલો પ્રતાપ દૂધાતે કર્યા છે. એક વાત તેમણે મહત્વની લખી છે કે આ પ્રકારના નિવેદનથી મોરલ ડાઉન થાય, કારણ કે જો આને ષડયંત્ર ગણાવવામાં આવશે તો પાયલ ગોટી કે જેના પર આ પ્રકારની ઘટના બની છે તેનું મોરલ ડાઉન થાય, તેને થાય કે ભાઈ મારી સાથે આ ઘટના બની અને લોકો ષડયંત્ર વિચારી રહ્યા છે, તો એના પ્રત્યાઘાતો પણ પડી શકે છે. આગળ શું લખે છે કે આ તમામ ન્યાય પ્રક્રિયા પ્રકરણમાં માત્ર જેઓ ચિઠ્ઠીના ચાકર જેવા નીચેના કર્મચારીઓને સસ્પેન્ડ કરવા અને ષડયંત્રમાં સામેલ હોય તો તેમનો એફએસએલ રિપોર્ટ કેમ જાહેર કરવામાં નથી આવ્યો? આ સમગ્ર લેટરકાંડની ઘટનામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓના આક્ષેપો મુજબ દારૂના અડ્ડાઓ, ખનીજ ચોરી, જુગાર ક્લબો અંગેની અમારા તારીખ એક એક બે હજાર પચીસના પત્રમાં માધ્યમથી જણાવેલ છે તે અંગે થયેલ કડક કાર્યવાહીમાં કેટલા દારૂના અડ્ડાઓ, ખનીજ ચોરી અને જુગારની ક્લબો પકડી પાડવામાં આવી તેમનો શ્વેતપત્ર બહાર પાડવામાં આવે. હાલ તો ઘોડાને લીલા ચશ્મા પહેરાવીને સૂકા ઘાસે કલાકમાં અને લીલું બતાવવાના પ્રયત્નો ગુજરાતમાં ડીજીપી મારફત ગુજરાતની જનતાને ગુમરાહ કરવામાં આવી રહ્યા છે. સો કલાકમાં હિસ્ટ્રી શીટર આરોપીઓની યાદી બનાવવામાં આવે. આ ગુજરાતમાં ગૃહમંત્રીના રાજમાં ગુજરાતમાં સાચવારે બળાત્કાર ખૂબ જ બનાવો બને છે, બહેન દીકરીઓ સલામત નથી. ત્યારે પાયલ ગોટીના લેટરકાંડ પર ગૃહમંત્રી ચાર્ટર્ડ પ્લેન મારફત આવ્યા હતા. ગૃહમંત્રી અને કૌશિકભાઈ વેકરીયા જેના પર ષડયંત્રનો આક્ષેપ કરી રહ્યા છે તે તમામના નાર્કો ટેસ્ટ થવા જોઈએ અને જો પાયલ ગોટી લેટરકાંડમાં અમે જુદા અમે જૂઠા હોઈએ તો અમારો પણ નાર્કો ટેસ્ટ થવો જોઈએ. આ તમામ બાબતે માત્ર આક્ષેપ કે નિવેદન કરી મોટી માછલીઓ અને ને સાવરવામાં માટેના આક્ષેપો નિવેદનો કરવામાં આવે તેવી સૂચના આપવામાં અને સત્વરે પાયલ ગોટીને નિષ્પક્ષ રીતે ન્યાય આપવામાં વિનંતી સહ ભલામણ કરીએ છીએ. એટલે કે આ આખો પત્ર લખવામાં આવ્યો છે. પત્રમાં એ જ વાત છે. તમે જુઓ સમગ્ર પ્રકરણ કેવું છે. સમગ્ર પ્રકરણ તેવું છે કે ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયા દ્વારા પત્ર લખવામાં આવ્યો. કૌશિક વેકરીયા હપ્તા લે છે, ખુલ્લેઆમ દારૂ વેચાય છે તેની વાત. પત્ર વાયરલ થયો, ફરતો થયો તો એમણે યુટર્ન લીધો, કહ્યું આ પત્ર મેં નથી લખ્યો. પત્ર એમણે નથી લખ્યો તો કોણે લખ્યો? તે દિશામાં તપાસ થઈ, નામ સામે આવ્યા એ પણ ભારતીય જનતા પાર્ટીના. પરંતુ મનીષ વઘાસિયા, પાયલ ગોટી આ સહિતના ચાર લોકોને પકડવામાં આવ્યા. પરંતુ રાત્રે બાર વાગે પાયલ ગોટીની ધરપકડ કરવામાં આવી, તેમની તેમનું સરઘસ કાઢવામાં આવ્યું, પત્રકાર પરિષદમાં પાછળ ઊભા રાખવામાં આવ્યા, જેલમાં માર મારવામાં આવ્યો. આ તમામ આક્ષેપો થયા, પરંતુ વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીનો અંદરનો ઝઘડો હતો અને તેમાં વારો પડી ગયો નાના કાર્યકર્તાઓનો. અને કાયદાની બહાર જઈને પોલીસે નેતાનું માન્યું અને તેના કહેવાથી એક ધાક પડે તે માટે સરઘસ કાઢવામાં આવ્યું તેવા આક્ષેપો છે. આગળ જોઈએ અન્ય શું લખ્યું છે એ વાતની પણ આપણે એક નજર કરી લઈએ કે અન્ય શું કહે છે આ વાતને લઈને, કારણ કે ઘણા લોકો સામે આવ્યા હતા. જેનીબેન ઠુમ્મર કે જેમણે કહ્યું હતું કે પાયલ ગોટીને ન્યાય અપાવીશ અને પાયલ ગોટીને તેઓ જેલની બહાર લાવે છે. થોડા દિવસ સુધી પાયલના ઘરે એમના માતા પિતા સાથે દીકરી બનીને પણ રહ્યા હતા. તેમણે શું લખ્યું ફેસબુકમાં? રાત્રે બાર વાગ્યે દીકરીની ધરપકડ કોણે કરાવી? દીકરીને પટ્ટા કોણે મરાવ્યા? સાત દિવસ દીકરીને અને એક મહિનો બીજા લોકોને જેલમાં કોણે પુરાવ્યા? પરિવારને અને દીકરીને મળતા કોણે રોક્યા? હજુ સુધી સાંત્વના પાઠવતા શબ્દો બોલતા કોણે રોક્યા? અમરેલીમાં થતા ભ્રષ્ટાચારનો અવાજ બનતા કોણે રોક્યા? પત્રનો એફએસએલ રિપોર્ટ ક્યાં? નિર્લિપ્ત રાય સાહેબનો રિપોર્ટ ક્યાં? ફક્ત કોંગ્રેસ નહીં, ભાજપના દિગ્ગજ નેતાઓ બોલ્યા છે, ખોટું થયું છે, એ લોકો જૂઠું બોલ્યા. વાત એ છે, જેનીબેન ઠુમરે જે વાત કરી છે એ છે કે નિર્લિપ્ત રાયનો જે રિપોર્ટ હતો તેના પર કાર્યવાહી કરવામાં આવી, પરંતુ નાના પોલીસ કર્મચારી પર એ રિપોર્ટ હજુ સુધી જાહેર કરવામાં આવ્યો નથી. તેમાં શું તપાસ થઈ, કોના કોના નામ હતા? વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટીના જ તમે લઈ લો, દિગ્ગજ નેતા પરસોત્તમભાઈ રૂપાલાએ આ ઘટનાને ઉતાવળી ભર્યું પોલીસનું પગલું ગણાવ્યું હતું.
આ જ ઘટનાને લઈને પૂર્વ સાંસદ અમરેલીના નારણભાઈ કાછડિયા પણ બોલી ચૂક્યા છે. એટલે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ આને લઈને બોલી ચૂક્યા છે, ઘટનાને વખોડી ચૂક્યા છે. તો પછી અન્યનું મૌન કેમ છે? અલગ અલગ બાબતે તેમણે સવાલ પણ કર્યા છે કે આ પ્રકારની સ્થિતિનું સર્જન કેમ થયું? હવે આ સવાલના જવાબ કદાચ હર્ષભાઈ સંઘવી, તેમની ટીમ અથવા તો જે સાંભળનાર ભારતીય જનતા પાર્ટીના જવાબદાર લોકો છે એમને આપવાના છે. પરેશભાઈ ધાનાણીએ પણ રાજકમલ ચોકમાં ખુલ્લે આમ પડકાર આપ્યો હતો કે આવો કૌશિકભાઈ, આપણે ચર્ચા કરીએ, તમે સાચા છો અમે માફી માંગીશું, આ પ્રકરણ પૂરું થશે, પરંતુ તમે ખોટા છો તો આ પ્રકરણ આગળ વધશે. કૌશિકભાઈ નહોતા આવ્યા એ દિવસ અમને યાદ છે અને આ પ્રકરણ સુરત પહોંચ્યું હતું. સુરત પહોંચે ન પહોંચે, થોડો કાર્યક્રમ થાય ત્યાં એક કાર્યવાહી કરવામાં આવી, અમુક કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા, ત્યારબાદ ફરી નિર્લિપ્ત રાયના રિપોર્ટ પછી કાર્યવાહી કરવામાં આવી. પરંતુ સીધી અને સ્પષ્ટ માંગ છે કે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પર કાર્યવાહી કરવામાં આવે, તેમને આદેશ કોણે આપ્યો તેના પર કાર્યવાહી કરવામાં આવે, જે હજુ સુધી નથી થયું. અને પરેશ ધાનાણીએ ફરી એક વખત સોશિયલ મીડિયામાં એ બાબતે લખ્યું હતું. શું લખ્યું આપણે જોઈએ. પરેશ ધાનાણીએ લખ્યું છે કે વિધાનસભામાં પડઘો, એટલે કે વિધાનસભામાં આ બાબતે એક નિવેદન આપવામાં આવ્યું છે. ચોરના ભાઈ ઈ ઘંટી ચોર, લાગો તો છો તમે બે ગુનેગાર, સૌના નાર્કો ટેસ્ટ કરાવો, એફએસએલ રિપોર્ટ જાહેર કરો, એસઆઈટી રિપોર્ટ જાહેર કરો, સીસીટીવી ફૂટેજ કબજે કરો. એક વાત એ પણ હતી કે પાયલ ગોટીને પકડી ત્યારથી લઈને પોલીસ સ્ટેશને કોણ કોણ આવી રહ્યું છે, આજુબાજુ કોણ હતા, એ તમામ સીસીટીવી મારફતે ખબર પડશે તો સીસીટીવી જાહેર કરો, જજ તપ જજ પાસે તપાસ કરાવો. અરે ઓ ટાઓ, હવે થોડા શરમાવો, ગુનેગારોને જલ્દીથી જેલમાં પુરાવો. મિત્રો, આ મામલો છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો છે. બે હજાર પચીસની શરૂઆતથી આ મામલો ચાલી રહ્યો છે. આજે ત્રણેક મહિના થઈ ચૂક્યા, પરંતુ વાત એ છે કે હજુ સુધી આ મામલામાં જે તમામ લડી રહ્યા છે તેને સંતોષ થાય તેવી કાર્યવાહી નથી કરવામાં આવી. નાની માછલીઓને પકડવામાં આવી રહી છે, નાની માછલીઓ પર કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ આજની તારીખે પણ એ મોટા મગરમચ્છ સેફ છે તેવો આરોપ લગાવવામાં આવી રહ્યો છે, આક્ષેપ થઈ રહ્યો છે. એક વાત તો સીધી સાબિત થાય છે કે પોલીસ કાયદાની બહાર જઈને કામ કરતી પકડાઈ ગઈ છે. રાત્રે બાર વાગ્યે ધરપકડ કરવાનો કોઈ અધિકાર નથી, આમ છતાં પણ પોલીસે એ કર્યું એટલે પોલીસ વાકમાં છે. પણ નાની કોઈ કર્મચારી હોય, પોલીસ કર્મચારી હોય, સીધા તો દોડ્યા ના જાય, તેને આદેશ હોય તો કામગીરી કરે. એટલા માટે પોલીસના મોટા અધિકારીઓ પર પણ સવાલ થઈ રહ્યા છે. જોવું રહ્યું આવનાર સમયમાં તેમના પર શું કાર્યવાહી થાય છે અને ખરા અર્થમાં તેમને કોણ બચાવી રહ્યા છે. હવે ભારતીય જનતા પાર્ટી સામે છેલ્લા મહિનાઓથી આ દાગ લાગી રહ્યો છે, તો કેમ મોટી કાર્યવાહી કરવામાં આવતી નથી? શું કૌશિક વેકરીયા એટલા મહત્વના છે કે પછી અમરેલીની જનતા વધુ મહત્વની છે, એ આવનાર સમયમાં ખબર પડશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ પત્રને લઈને, સોશિયલ મીડિયામાં કરવામાં આવેલી પોસ્ટને લઈને ખરા અર્થમાં આપની દ્રષ્ટિએ આ ષડયંત્ર હતું કે પછી ન્યાય માટેની એક લડત હતી? Gujarat Tak જોતા રહો, આપનો અભિપ્રાય અનિવાર્ય છે.
જવાબ આપજો. વિડીયો પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.